મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય શ્રી રામ. આજે ચૈત્ર વદ છઠ શનિવાર, રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. કોઈ કારણોસર કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય, મળતી ના હોય તો સાડીના છેડે એક ગાંઠ વારી લેવી અને પછી એ વસ્તુ તરત જ જડી જશે. પછી માતાજીના જોડ દીવા કરી લેવા. જોડ દીવા એટલે કે બાજુ બાજુમાં દીવા મૂકવા. કુળદેવી માનું નામ લઈને દીવા કરવા. આથી વસ્તુ મળી જાય છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફી કરું છું. કોઈ કામકાજ હોય તો કોલ કરજો, પણ એક જ કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય શ્રીનાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, ન આવો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વિડીયો બનો તરત મળી જાય. જય નાથ.